નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જંબુસરથી ભરૂચ તરફ જવા માટે બસના રૂટ ઓછા હોવાના કારણે મુસાફરો બસમાં બેસવા પડાપડી, કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? જંબુસરથી ભરૂચ તરફ જવા ઢાઢર નદી બ્રિજ પરથી પસાર થવું પડે છે. આ બ્રિજ હાલમાં ખૂબ જ જર્જરિત હાલતમાં અને રોડ પર ખાડાઓ પડી ગયા હોવાથી જિલ્લા કલેક્ટર દ્વારા આ પુલ પરથી ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે અને માલધારી વાહનો માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આ પુલ પરથી ફક્ત નાના વાહનોની અવરજવર થતી હોય જંબુસર એસટી વિભાગ દ્વારા ભરૂચ અવરજવર કરવા માટે મિની એસટી બસની વ્યવસ્થા કરવામાં આવી છે, જેના દ્વારા જંબુસર તાલુકાની જનતા, વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ આ સુવિધાનો લાભ મળી રહે. પરંતુ એસટી વિભાગ દ્વારા ભરૂચ જવા માટે ઓછી બસ સુવિધા ફાળવવામાં આવતા જ એસટી બસમાં મુસાફરો વધારે હોય જંબુસર એસટી ડેપોમાં ભરૂચ જવા માટે મુસાફરો મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. બસમાં બેસવા માટે, સમયસર નોકરી પર પહોંચવા કે સ્કૂલ કોલેજમાં જવા માટે બસમાં જવું પડતું હોય, જેથી મુસાફરોને ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. મુસાફરો બસમાં જગ્યા રોકવા કે બસમાં બેસવા માટે દોડાદોડી કરતા નજરે પડી રહ્યા છે, જેના કારણે કોઈ મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે છે. એસટી તંત્ર આ સમસ્યા હલ કરવામાં વધુ એસટી બસોના રૂટમાં વધારો કરવામાં આવે તેવી મુસાફરોની માંગ ઉઠી છે.